સ્વચ્છ રહેવાના 50 ઉપાય. રાત્રે વધારે પાણી ન પીવું જોઈએ. તેનાથી મગજની શક્તિ ઓછી થઈ શકે છે અને રાત્રે વારંવાર પેશાબની સમસ્યા પણ રહે છે. કિડનીની પથરીથી દૂર રહેવા માટે તરબૂચનું નિયમિત સેવન કરો. અનાનસનો રસ પીવાથી હૃદય અને મગજ મજબૂત થાય છે અને વજન પણ ઘટે છે. ઘઉંના લોટની ચાળ્યા વિના રોટલી બનાવો, તે સ્વાસ્થ્ય માટે સારું છે. બીટરૂટનો રસ પીવાથી તમારો રંગ ક્યારેય કાળો નહીં થાય અને તમારો ચહેરો હંમેશા ચમકતો રહેશે. સવારનો નાસ્તો ભરપેટ કરો. બપોરનું ભોજન સવારના નાસ્તા કરતાં થોડું ઓછું કરો અને રાત્રિનું ભોજન ભૂખથી થોડું ઓછું કરો. તે સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. ચા પીધા પછી ક્યારેય પાણી ન પીવું જોઈએ, કારણ કે તેનાથી શરીરને ઘણું નુકસાન થઈ શકે છે. જો તમે જમ્યા પછી તરત સૂઈ જાઓ તો ખોરાક બરાબર પચતો નથી અને કાન પણ ઝડપથી બહેરા થવા લાગે છે. વધુ પડતો ખોરાક ખાવાથી મગજ નબળું પડે છે. કંઈ પણ વાંચતા પહેલાં થોડું જીરું ખાઓ. તે તમે જે વાંચ્યું છે તે યાદ રાખવામાં મદદ કરે છે. વધુ પડતા મીઠાનું સેવન કરવાથી હાઈ બ્લડ પ્રેશરની સમસ્યા થઈ શકે છે. તેથી ધ્યાન રાખો કે શાકભાજીમાં ક્યારેય ઉપરથી મીઠું ન નાખો. કાળા મરી ચાવવાથી પેટના કીડા મરી જાય છે. જો તમને શ્વાસ લેવામાં તકલીફ હોય તો દહીંમાં થોડું દેશી ઘી ભેળવીને ખાઓ. આનાથી ઘણી રાહત મળે છે. બાજરીના રોટલા ખાવાથી કબજિયાત થાય છે. ગરમ તાસીર તેમજ કબજિયાતને કારણે હરસમસાની તકલીફ થવાની શક્યતાઓ પણ વધી જાય છે. ખોરાક ખાધા પછી તરત જ સ્નાન કરવું શરીર માટે હાનિકારક છે. મોટાભાગનો ખોરાક લોખંડની કડાઈમાં રાંધો, જેના કારણે શરીરમાં આયરનની ઉણપ નહીં રહે. જો તમને પિત્તની તકલીફ હોય અથવા ગેસ અને એસિડિટી રહેતી હોય ત્યારે પણ બાજરી ઓછી ખાવી જોઈએ. જે લોકોના માથા પર વાળ ઓછા હોય તેણે રાત્રે સૂતા પહેલાં માથા પર ચણાની દાળનું પાણી લગાવવું જોઈએ. તેનાથી ધીમે ધીમે નવા વાળ ઉગવા લાગે છે. હાથ બળી ગયો હોય તો નવસેકા પાણીમાં સાકર ધોઈ દાઝી ગયેલી જગ્યા પર લગાવવાથી આરામ મળે છે. કેળાને ક્યારેય પણ ખાલી પેટ ન ખાવું જોઈએ. ખાલી પેટ કેળા ખાવાથી શરીરમાં મેગ્નેશિયમની માત્રા વધે છે, જેના કારણે શરીરમાં કેલ્શિયમ અને મેગ્નેશિયમનું પ્રમાણ અસંતુલિત બને છે.
જો તમે તમારા ચહેરાને સ્વચ્છ રાખવા માંગતા હોવ તો ભાત ખાતા પહેલાં 2 ગ્લાસ પાણી પીવો. જો તમે વધુ પડતી ઊંઘ લો છો તો તમારી યાદશક્તિ નબળી પડી શકે છે. સાબુ અને ફેસ વોશથી મોઢું ન ધોવો. તે આપણી ત્વચાને શુષ્ક અને નિર્જીવ બનાવે છે, જેના કારણે ત્વચા પર કરચલીઓ ઝડપથી દેખાવા લાગે છે. સ્ટ્રોબેરીનો રસ પીવાથી લોહી સ્વચ્છ રહે છે. જે મહિલાઓનું પેટ ખૂબ વધી રહ્યું છે તેને લસણના રસથી પેટની માલિશ કરવી જોઈએ. તેનાથી વધતા પેટને ઓછું કરવામાં મદદ મળે છે. ગરમીના કારણે તાવ આવ્યો હોય તો દૂધીને પીસીને બંને પગના તળિયા પર માલિશ કરવાથી તાવ ઉતરે છે. ખાંડ સાથે ફુદીનાનો રસ ભેળવીને પીવાથી મહિલાઓમાં પીરિયડ સંબંધિત સમસ્યા નથી થતી. ખોરાક ખાધા પછી થોડો ગોળ ખાવો, તે ખોરાકને ઝડપથી પચાવવામાં મદદ કરે છે. રોટલી ખાતી વખતે મોઢામાં કડવાશ લાગે તો સમજવું કે તમને તાવ આવી શકે છે. નાશપતિ ખાવાથી તમને વધારે શક્તિ મળે છે અને ગર્ભાવસ્થા દરમિયાન નાશપતિ ખાવું ખૂબ જ ફાયદાકારક છે. ગુલાબના ફૂલના પાન ચાવવાથી એનિમિયા થતો નથી. જો તમારા હાડકામાંથી કટ કટ અવાજ આવે છે તો સમજો કે તમારામાં કેલ્શિયમની ઉણપ છે. રાત્રિના પ્રકાશ માટે હંમેશા સફેદ બલ્બનો ઉપયોગ કરો. અન્ય રંગીન બલ્બ તમારી દ્રષ્ટિને નબળી બનાવી શકે છે. લસણની ચા પીવાથી ચહેરા પરની કરચલીઓ ગાયબ થઈ જાય છે. કેળાની છાલ ક્યારેય ફેંકવી ન જોઈએ. તમારે તેને તમારા ચહેરા પર ઘસવું જોઈએ. આ તમારા ચહેરાને નિખારશે. જાંબુ કફ પણ મટાડી શકે છે. કાળું મીઠું ભેળવીને સારી રીતે પાકેલા જાંબુ ખાવાથી ઉધરસમાં જલ્દી રાહત મળે છે. સવારના નાસ્તામાં ગાયમાંથી બનાવેલું તાજું દહીં ખાઓ. તેનાથી તમારું પેટ સારું રહેશે. તલ ખાવાથી હાડકાં મજબૂત થાય છે અને શરીરમાંથી નબળાઈ દૂર થાય છે. એલોવેરાને પાણીમાં ગરમ કરીને માથામાં લગાવવાથી માથાનો દુખાવો મટે છે. જો તમને ચક્કર આવવાની કે શરીરમાં નબળાઈની સમસ્યા હોય તો રોજ એક નાળિયેર પાણી પીવો.
જે લોકોને કફની સમસ્યા હોય તેમના માટે રીંગણાનું શાક ઉત્તમ છે. જો તમને સાંભળવાની સમસ્યા હોય, તમારી આંગળી પર નારિયેળનું તેલ લગાવીને કાનમાં લગાવો. આમ કરવાથી સાંભળવાની સમસ્યા જલ્દી દૂર થઈ જશે. હાથ વડે કપડાં ધોવાથી ડિપ્રેશન ઓછું થાય છે. ભોજનનો સમય નિશ્ચિત કરો, આનાથી પેટ સ્વસ્થ રહેશે અને ભોજન ખાતી વખતે વાત ન કરો, તેનાથી ખોરાક વધુ પોષણ આપશે. ડાયાબિટીસના દર્દીઓ માટે કાચી કોબી ખાવી ખૂબ જ ફાયદાકારક છે. દરરોજ સવારે ખાલી પેટ 3થી 4 કાજુ ખાવા અને ઉપર થોડું મધ ચાટવાથી યાદશક્તિ વધે છે અને માનસિક નબળાઈ દૂર થાય છે. જમ્યા પછી ફળો ખાવાથી દાંત પર મેલ જમા થતો અટકાવે છે. અઠવાડિયામાં એકવાર તમારા શરીરને 15થી 20 મિનિટ સુધી હુંફાળા તેલથી માલિશ કરો. બપોરના ભોજન પછી ડાબી સૂઈને થોડો સમય આરામ કરો. ગળામાં ઇન્ફેક્શન હોય તો હુંફાળા પાણીમાં થોડી હળદર અને મીઠું નાખીને કોગળા કરવાથી ઘણી રાહત મળે છે. દોસ્તો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી બધાની સાથે શેર કરજો અને તમે અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલશો. ધન્યવાદ.